કેજરીવાલે દિલ્હીની સરકાર એમના શરણે કરી દીધી છે, ભાજપના શરણે. એટલે ભાજપવાળાને આદિવાસીઓના વોટ તોડવાની જે આખી યોજના છે તે એમને બનાવી છે. આમના આમના થકી એ વોટ તોડીને ફાયદો એમને ઉઠાવવો છે. આદિવાસીઓમાંથી એક આગેવાન અમે જે btp દ્વારા ઊભા કરેલા એને સાથે લઈ જઈને એના મારફતે વોટ તોડાવીને એ લોકોએ હંમેશા ભાજપે આ ગુજરાતના આદિવાસી એરિયા પર રાજ કરવું છે, એટલા માટેનું આ એક સંમેલન એ લોકો યોજી રહ્યા છે.
ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવતીકાલે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને અરવિંદ કેજરીવાલ છે તે આ સભા ગજવવાના છે અને આ સભાને લઈને હવે આદિવાસીના નેતા એવા છોટુ વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે છોટુ વસાવા અને રાજકારણ મામલે તેમણે શું પ્રતિક્રિયા આપી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી વડોદરાની જેલમાં બંધ છે અને તેમના સમર્થનમાં હવે આમ આદમી પાર્ટી dediapada માં એક સભાનું આવતીકાલે આયોજન કર્યું છે અને આ સભામાં અરવિંદ કેજરીવાલ સહિત મુખ્યમંત્રી ભગવંત માન પણ આ સભામાં હાજર રહેવાના છે અને ચૈતર વસાવાના સમર્થનમાં સભા ગજવવાના છે. તેવામાં આ સભાને લઈને આદિવાસી નેતા એવા છોટુ વસાવાએ પ્રતિક્રિયા આપી છે અને તેમણે કહ્યું છે કે આ સભા એ ભાજપને ફાયદો કરાવશે, કારણ કે આમ આદમી પાર્ટી છે તે કોંગ્રેસના વોટ તોડે છે અને જેનો સીધો ફાયદો ભાજપને થાય છે. આ મામલે શું કહી રહ્યા છે છોટુ વસાવા, તેમને સાંભળીએ.
સર, ચોવીસ તારીખે dediapada ખાતે ચૈતર વસાવાના સમર્થનમાં મોટી જનસભા થઈ રહી છે, એમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આવી રહ્યું છે, આપ શું કહેશો?
આમાં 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 તો બીજું કંઈ નથી. એને કેજરીવાલે દિલ્હીની સરકાર એમના શરણે કરી દીધી છે, ભાજપના શરણે. એટલે ભાજપવાળાને આદિવાસીઓના વોટ તોડવાની જે આખી યોજના છે તે એમને બનાવી છે. આમના આમના થકી એ વોટ તોડીને ફાયદો એમને ઉઠાવવો છે. જેવી રીતના વિધાનસભાની ચૂંટણીની અંદર કેજરીવાલનું આપ પાર્ટીનું ગુજરાતમાં કશું હતું જ નહીં અને એને લાવીને વોટ તોડાવીને જે કોંગ્રેસને ફાયદો થતો હતો એ નુકસાનમાં કરી દીધો એ લોકોએ. એટલા માટે જ એ લોકો આવી રહ્યા છે કે હવે પછીની ચૂંટણીની અંદર જે વિધાનસભાની અંદર જે ભાજપને ફાયદો કર્યો, હવે પછીની ચૂંટણીમાં પણ ભાજપને ફાયદો કરવા માટે આ લોકોને dediapada માં લાવી રહ્યા છે. અને આદિવાસીઓમાંથી એક આગેવાન અમે જે btp દ્વારા ઊભા કરેલા એને સાથે લઈ જઈને એના મારફતે વોટ તોડાવીને એ લોકોએ હંમેશા ભાજપે આ ગુજરાતના આદિવાસી એરિયા પર રાજ કરવું છે, એટલા માટેનું આ એક સંમેલન એ લોકો યોજી રહ્યા છે, એ સ્પષ્ટ કહેવા માગું છું.
એ તો એવું કહે છે કે ચૈતર વસાવાના સમર્થનમાં જનસભા કરી રહ્યા છે.
હે,
ચૈતર વસાવાના સમર્થનમાં જનસભા થઈ રહી છે.
એના એના એમાં નથી, એ તો ભાજપના સમર્થનમાં છે.
સાહેબ, આજે નામદાર હાઈકોર્ટમાં ચૈતર વસાવાના જામીન માટે સુનાવણી થવાની હતી, એમાં તારીખ લંબાવી છે, તો શું કહેશો?
હા, વધુ સમય આ જેલમાં રહે એટલે એટલો ફાયદો વધારે થાય આ આ લોકોને, આપવાળાને, એટલા માટેનું છે આ ત્રાગુ, બીજું કંઈ નથી. બાકી અમારા મારીનો સામાન્ય કેસ છે, એને શા માટે ત્રણસો સાત ને બધું, એને વાગ્યું તો છે નથી, બરોબર. હા, પણ આ એક પદ્ધતિ કે જેલમાં રહે એટલે એની નામના થોડી થાય તો આદિવાસી સમાજ એની હાથે જાય, એના વોટ વોટ એટલા તોડી જાય આ લોકો, તો તેટલો ફાયદો ભાજપને થઈ જાય. કેજરીવાલ ચૈતરભાઈના સમર્થનમાં આવે છે, તો કેજરીવાલ જે બાય ઇલેક્શન થયું વિસાવદર અને કડીની અંદર, તો એકલા વિસાવદરમાં ત્યાં જઈને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા, બરાબર. તો આ બાજુ કડીમાં શા માટે નહીં આવ્યા? એની તો ડિપોઝિટ બી ગઈ ને. તો આ ગુજરાતમાં આવીને સરકાર તો બનાવી શકવાના નથી, એ ભાજપના સપોર્ટમાં જ આવે છે, સરકાર નથી બનાવી શકવાના, તો વારંવાર ગુજરાતમાં આવવાની શું જરૂર છે એમને? મારે એમ કહેવું છે. હા, તો આદિવાસીઓના વોટ જેટલા એ લોકો ખેંચી જાય એટલા ભાજપને ફાયદો થઈ જાય અહીંયા આગળ, એટલા માટે આખું આયોજન બનાવીને એ લોકો કેજરીવાલને મોકલે છે અહીંયા આગળ ભાજપવાળા. એ બધા લોકોને, બહુ ઓછા લોકોને ખબર છે, પણ બહુ અમારા જેવા લોકો છે એને તો અંદાજ આવે છે કે આમાં શું થઈ રહેવાનું છે. એટલે આ એક ષડયંત્ર છે ભાજપને સત્તામાં રાખી મૂકવા માટે. એનો આજે જબરજસ્ત ભાજપનો વિરોધ છે ગુજરાતની અંદર બી. એનો પોતાનો આ ઘર છે ભાજપને એવું માને છે, પણ એની અંદર જ એટલા બધા ગોટાળા આજે સહકારી માળખામાં, દૂધ ધારામાં, નરેગા યોજનામાં, એને નરેગાને મરેગા યોજના બનાવી દીધી, બરાબર. શૌચાલય નથી બનાવ્યા, આના પૈસા ઉધરી જાય. તો લોકોને ખબર તો છે કે ભાઈ આ લોકોને મત આપીને શું કરવાના છે. એના ડરને લીધે આવા માણસને બોલાવીને સહાનુભૂતિ થાય, એટલા વોટ તૂટે ને એટલી સીટો આ લોકોને ફાયદો થાય, એટલા માટે આવી રહેલો છે, લાગણીથી નથી આવતો.
છોટુ વસાવા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે સભાનું આયોજન dediapada માં આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે તેનો સીધો ફાયદો ભાજપને થવાનો છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં જે તેમના સમર્થકો હતા, તેમના નેતાઓ હતા, તે અત્યારે તૂટી રહ્યા છે અને સાથે જ ભાજપ ને આનો સીધો ફાયદો થઈ રહ્યો છે, કારણ કે જે વોટ તૂટી રહ્યા છે આદિવાસી વિસ્તારમાં તે કોંગ્રેસના તૂટી રહ્યા છે અને તેનો ફાયદો ભાજપને જવા થઈ રહ્યો છે. આગામી સમયમાં હવે વિધાનસભાની ચૂંટણી છે અને તેના જ કારણે આખો આ રાજકીય માહોલ ઊભો થયો હોય તે પ્રકારનું નિવેદન છે તે છોટુ વસાવા દ્વારા આપવામાં આવ્યું છે. આવતીકાલે હવે સભાનું આયોજન છે. ચૈતર વસાવા હાલ જેલમાં બંધ છે અને તેના કારણે આદિવાસી વિસ્તારોનું રાજકારણ ગરમાયેલું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ચૈતર વસાવાના ક્યારે જામીન થશે, જે નેતાઓ છે આવતીકાલે સભા યોજવાના છે તે શું આક્ષેપ પ્રતિ આક્ષેપો કરે છે, આ તમામ અપડેટ સાથે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.